નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં ડુંગળીની આવકો સ્ટેબલ છે અને ભાવમાં સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. નાસિકમાં સારી ડુંગળીના ભાવ અઢાર રૂપિયા પ્રતિ કિલોએ અત્યારે બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ભાવમાં સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળ્યો હતો. ડુંગળી બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી મંદી અત્યારે તેજીના ચાન્સ દેખાતા નથી, પરંતુ બજાર બે તરફી અથડાયા કરે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે વેચવાલી વધવાના ચાન્સ નથી અને વરસાદ હવે રહી ગયો હોવાથી થોડા દિવસોની અંદર જે આવકો છે તે વધશે અને નાસિકમાં બજારોમાં અત્યારે માલ સારા દેખાઈ રહ્યા છે અને સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ પ્રતિ અઢાર રૂપિયા પ્રતિ કિલોએ એટલે કે ત્રણસો ને સાઠ રૂપિયામાં અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. ગોંડલમાં ડુંગળીના નવ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટની અંદર ત્રણ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સાઠ રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા જોવા મળ્યા હતા. મહુવાની અંદર લાલ ડુંગળીના પાંચ હજાર બસો ઠેલાના વેપારો સામે ભાવની વાત કરીએ તો ત્રાણું રૂપિયાથી બસો ને બે રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રો જય જય કિસાન.